નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. Day Special કાર્યક્રમમાં આજે વાત કરી રહ્યા છે હોળીના તહેવારને લઈને. હોળીનો જે તહેવાર છે ઘણા બધા લોકોનો પ્રિય તહેવાર રહેતો હોય છે. હો એમ તો જોવા જઈએ તો ધૂળેટી એટલે રંગોનો તહેવાર છે, પણ હોળીનો જે તહેવાર છે એ પૂજા અને હોળી પ્રાગટ્યનો તેમાં ખૂબ જ મહત્વ રહેલું છે. હોળીના દિવસે લોકો પૂજા અર્ચના કરતા હોય છે ને તેની સાથે જ સાંજના સમયે જે હોળી પ્રાગટ્ય કરવાનું ભારત દેશમાં ખૂબ જ મહત્વ રહેલું છે તેના વિશે વાત કરીશું. સાથે જ હોળીની સાથે જે પૌરાણિક કથાઓ જોડાયેલી છે તેના વિશે પણ ચર્ચા કરીશું. અને હોળીના દિવસે હોળી પછીથી જે તમામ જે રાશિઓ છે, જે લોકો છે, તમામ રાશિના જાતકો છે, તેમના પર પણ તેની વિશેષ અસર પડતી હોય છે, અમુક પરિવર્તન આવતા હોય છે, તેના વિશે પણ વાત કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય ભદ્રેશભાઈ. ભદ્રેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
ભદ્રેશભાઈ, સૌથી પહેલા હોળીનું વિશેષ શું મહત્વ છે? આપણા દેશમાં દરેક તહેવારનું ખૂબ જ મહત્વ છે અને તેની સાથે જ પૌરાણિક કથાઓ જોડાયેલી હોય છે, ધાર્મિક કથાઓ જોડાયેલી હોય છે. ત્યારે વાત આપણે હોળીની કરીએ કે જે હંમેશા ધૂળેટીની એક દિવસ પહેલાં મનાવવામાં આવે છે, જેની સાંજ એમ તો ખાસ કરીને ખૂબ જ મહત્વની રહેતી હોય છે. હોળીનો ભારત દેશમાં અને સાથે જ આપણી આપણા ધાર્મિક પુરાણોમાં શું મહત્વ રહેલું છે?
ખૂબ સુંદર હોળીનો પ્રસંગ હોય, જેમ દિવાળીનો પ્રસંગ હોય એની આતુરતાથી રાહ જોવાતી હોય છે, એમ મનુષ્ય હોળીના પ્રસંગની પણ આતુરતાથી રાહ જોતો હોય છે. હોળીનો પર્વ એ સર્વને માટે હોય છે અને હોળી જે પ્રાગટ્ય થાય એ દિવસ પૂનમનો દિવસ હોય, એટલે કે ફૂલ મુંડે કહેવામાં આવે છે. પૂર્ણિમાનો દિવસ, પૂર્ણિમા એટલે પૂર્ણ પ્રમાણે મા પ્રમાણે કહેવામાં આવે છે. એટલે ફાગણ સુદ પૂનમને દિવસે હોળીનું પ્રાગટ્યનો દિવસ આવે. એનું નક્ષત્રોનું પણ મહત્ત્વ હોય છે. ધારો કે દરેકે દરેક નક્ષત્ર એ એમના માસ એટલે કે મહિના પ્રમાણે નામ પ્રમાણે પડ્યા છે. એટલે જે નક્ષત્ર છે એ ફાલ્ગુની નક્ષત્રમાં પેદા થયેલું છે, એટલે એટલા માટે ફાલ્ગુન માસ કહેવામાં આવે છે. ફાલ્ગુન માસે શુક્લ પક્ષે પૂર્ણિમા મતી થવું, એટલે પૂર્ણિમાના દિવસે આ કાર્ય કરવામાં આવે છે. હોળીનું મહત્ત્વ એટલા માટે છે કે શાસ્ત્રમાં જેમ ઋતુચક્ર બદલાય એમ શાસ્ત્રમાં આ હોળીનું ચક્ર એક બદલાય છે. એક શિયાળાની ઋતુ પરિપૂર્ણ થાય અને ગરમીની ઋતુ આવે છે, એટલે ઋતુચક્ર પણ બદલાય છે. સાથે એવું છે કે જીવનમાં જ્યારે પણ હોળીનો દિવસ આવે ને તે દિવસોની નક્કી કરેલા પ્રમાણે પ્રાગટ્ય કરવું અગત્યનું છે. હોળીનો સમય લાભ આપે છે. સંધ્યાકાળનો સમય હોય ત્યારે ઉતાસીની પ્રગટાવવામાં આવે છે. ચાર મુખ્ય છે ને રાત્રિ કહેવામાં આવે છે. એક મહારાત્રિ, કાલ રાત્રિ અને હોળીનું બીજું એક નામ છે હુતાશીણી, એટલે કે હુતાશીણીના દિવસે કોઈ પણ કાર્ય કરવામાં આવે. કાલ રાત્રિ જે સમય આપણે હોય એ સમય છે ને જ્યારે કાળી ચૌદસનો દિવસ હોય, એ દિવસના દિવસે જપ તપ યજ્ઞ અને નામ લેવામાં આવે પરમાત્માનું, તો પરમાત્માને માતાજી ખૂબ રાજીપો પ્રાપ્ત થાય છે. મોહરાત્રિ એટલે જન્માષ્ટમીનો દિવસ હોય, શુભ દિવસ જન્માષ્ટમીના દિવસે જે બાર વાગ્યા પછી કૃષ્ણ પરમાત્માનું નામ સ્મરણ કરવામાં આવે, એ રાત્રે જપ તપ યજ્ઞ અથવા કોઈ પણ ઈષ્ટદેવનું નામ લઈ પૂર્વ દિશા કે ઉત્તર દિશામાં મોઢું રાખી અને પરમાત્માનું નામ સ્મરણ કરવામાં આવે તો તરત ફળની પ્રાપ્તિ થાય. કાલ રાત્રિ મહારાત્રિ, મહારાત્રિ એટલે મહાશિવરાત્રિનું પર્વ. શિવરાત્રી તો આવે પણ મહાશિવરાત્રી એટલે મહામાસના દિવસે આવનારી શિવરાત્રી હોય એ દિવસે પણ બધા જાગરણ કરી અને પરમાત્માનું ચાર પ્રહરની પૂજા કરતા હોય છે. અને ત્યાર પછી આવે છે જે હોળીનો પર્વ. જે હોળીના પર્વના દિવસે ખૂબ પરમાત્માનું નામ સ્મરણ કરવામાં આવે, સવારથી આતુરતાથી રાહ જોવામાં આવે. શાસ્ત્રમાં કીધેલું છે કે દૈત્યનો સંહાર કરી અને ત્યાં છે ને આપણે ત્યાં દેવોનું પ્રાગટ્યનો જન્મ થાય છે. એટલે નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય એ દિવસે થાય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ જ્યારે સફળતા તરફ પ્રાપ્ત કરવા માટે જતો હોય ને ત્યારે સફળતા પ્રાપ્ત કર્યા પછી એને પદનું છે ને બહુ મહત્વ હોય. રાજા હિરણ્યકશ્યપુને પણ પોતાના પદનું મહત્વ હતું, એટલે બ્રહ્માજી આશીર્વાદ આપ્યા અને ત્યારે એને વિચાર્યું કે મને કોઈ પણ જગ્યાથી મારી ન શકે ને એવું હોવું જોઈએ. એમને શું કીધું કે મને બપોરનો સમય ના હોય, રાત્રિનો સમય ના હોય, ઘરની બહાર ના હો, અંદરની સાઈડ ના હો, મને સંધ્યા ટાણું ના હોય, પેલું ટાણું ના હોય, પણ જ્યારે પણ મૃત્યુ મારું નજીક હોય તો નર પણ ના મારે અને કોઈ પશુ પણ મારી ન શકે. એટલે પરમાત્માએ અવતાર લીધો, નરસિંહ અવતાર ધારણ કરે છે. મહત્વનું છે એક વિચાર આવે કે જે દૈત્ય છે અને એના ઘરમાં જે પુત્રનો જન્મ થાય, પ્રહલાદજીનો જન્મ થાય, એ પ્રહલાદજી ભગવાનના નામનું સ્મરણ કરતા હોય. વિચારવા જેવું છે, આખું કાદવ હોય અને એની વચ્ચે કમર ખીલેલું હોય ત્યારે વ્યક્તિ આપણે વિચારે કે આટલી બધી નેગેટિવ હોય છે અને તેમ છતાં ભગવાનનું નામ કેમ લે છે? કારણ કે અગ્નિથી મારવાનો પ્રયત્ન કર્યો પ્રહલાદજીને, ત્યાર પછી મારવાનો પ્રયત્ન કરે છે પાણી વડે, હાથી વડે, કોઈ પણ રીતે એમ વિચારે છે. બહુ બધી મોટી વાત છે, પણ એટલે ટૂંકમાં આપણે કહીએ ને કે પ્રયત્ન એટલા બધા કર્યા પણ તેમ છતાં પણ એ ન થઈ શક્યા. ત્યારે એક વખત એમને પૂછ્યું હિરણ્યકશ્યપુએ કે તારો ભગવાન દરેક જગ્યાએ છે? ત્યારે પ્રહલાદજીએ કીધું હા, ઉત્તરમાં છે, દક્ષિણમાં છે, પૂર્વમાં છે, પશ્ચિમમાં છે, ચારે દિશામાં મારો ભગવાન મારા પ્રભુ છે. ત્યારે એમને જણાવ્યું કે કઈ રીતે તારા પ્રભુ છે? ત્યારે જોયું કે સ્તંભમાં જે લાલ કીડીઓ ચાલતી હોય છે અને સ્તંભ છે ને અગ્નિ જેવો હોય છે ભડભડતો, અને અગ્નિમાંથી એ દાવાનળ નીકળતો હોય છે. ત્યારે પ્રહલાદજીને પૂછવામાં આવે છે હિરણ્યકશ્યપુ દ્વારા કે આમાં તારો ભગવાન છે? એટલે કીધું હા, આમાં મારો ભગવાન છે. કેમ કે કીડીને પણ જો અસર થવા નથી દેતા પરમાત્મા, તો મને ક્યાંથી અસર થવા દેશે? અને સ્તંભને મારવામાં આવે છે અને ત્યાંથી ત્યાં નરસિંહ ભગવાનનું પ્રાગટ્ય થાય. પણ એની કથાની આગળ કરતા જઈએ તો એને પ્રયત્ન એવો પણ કર્યો કે હોળિકા નામની એની બહેન જે બહેનને છે ને વરદાન હતું કે ચૂંદડી છે ને એ માથા પર લાગાડે પછી એને આગ કોઈ અસર કરતી નથી.
જી
પણ જ્યારે પ્રહલાદજીને ખોરામાં બેસાડ્યો, ચારે બાજુ બધું આગ ચાંપવામાં આવી અને ચુંદડી અચાનક એ ચુંદડી પ્રહલાદજીના આખા શરીર પર લીપાઈ ગઈ અને હોળિકાને ચુંદડી ઉડી ગઈ છે ત્યારે હોળિકાને અસર કરે છે. જ્યારે ચુંદડીની અસર પરમાત્માને થતી નથી, પરમાત્માના સ્વરૂપમાં બિરાજમાન પ્રહલાદજીને થતી નથી. અને જ્યારે પરમાત્માનું સ્વરૂપ કેમ કહેવામાં આવે? ભક્તોના આધીન પરમાત્મા છે, ભક્તો કે આધીન પરમાત્મા છે, એટલે ભક્ત ચાહે રૂપમાં પરમાત્મા મળે છે. કોઈ શ્રીનાથજી બાબાના રૂપમાં દેખે, કોઈ ડાકોરના ઠાકોરના રૂપમાં દેખે, કોઈ નરસિંહ ભગવાનના રૂપમાં દેખે, કોઈ વામન ભગવાનના રૂપમાં દેખે, કોઈ વિરાટ ભગવાનના રૂપમાં દેખે, પણ પરમાત્મા તો મળે છે. મત્સ્ય કુર્મ નરસિંહ, દરેકે દરેક અવતારમાં પરમાત્મા વિષ્ણુ પરમાત્મા. વિષ્ણુ ભગવાનનો આ દિવસ બહુ મહત્વનો છે અને આ દિવસે ખાસ કરીને શ્રી સત્યનારાયણ પરમાત્માની કથા કરવામાં આવે છે.
તો મને આપણે એવું કહી શકીએ કે જે આપણી પૌરાણિક કથાઓ છે તે પ્રમાણે જે રીતે હોળિકાએ જ્યારે પ્રહલાદને ગોદમાં લઈને જે અગ્નિમાં તે ગઈ અને ત્યારબાદ એનું દહન થયું, એ એના પછીથી જ આ જે હોળિકા દહન છે તે રાત્રે કરવામાં.
હા, એનું મહત્વ હોલિકા દહનનું એટલા માટે કરવામાં આવ્યું કે જે આસુરી વૃત્તિ હોય, કામ, ક્રોધ, મદ, મોહ, માયા અને અભિમાન આપણા શરીરમાં છે, એ શરીરમાંથી બહાર કાઢવો પડે. દરેકે કોઈ પણ વજન વધારે હોય ને, સાત કિલો, આઠ કિલો, દસ કિલો લઈને નીકળ્યા હોય અને એક કિલો વજન લઈને જવું હોય તો એક કિલો વજન લઈને જાવ તો ઓછી અસર પડે અને સાત કિલોનું વજન લઈને જાવ તો વધારે અસર પડે. એવી રીતે કામ, ક્રોધ, મદ, મોહ, માયા, અભિમાન એનો ત્યાગ કરીને આપણે આગળ વધતા હોય ને તો પરમાત્મા જલ્દી રાજીપો આપતા હોય છે. અને જ્યારે કંઈ પણ સમર્પણની ભાવના, અગ્નિમાં સમર્પણ, જ્યારે વાત છે અગ્નિની, તમે ક્યાંય પણ જગ્યાએ ફાયર લાગી હોય, આગ લાગી હોય ને, તો તમે એને છે ને પગે નહીં લાગો. પણ જ્યારે હુતાશની હોળીનું પ્રાગટ્ય કરવામાં આવશે ને ત્યારે બધાને પગે લાગશે, ચાર પ્રદક્ષિણા ફરશે. એટલે ચાર પ્રદક્ષિણા ફરવાથી શું થશે? કફ પિત્ત નામનો રોગ હોય ને એ ચાર પ્રદક્ષિણા અગ્નિની આજુબાજુ ફરવાથી એ બધા રોગનું પણ નિરાકરણ થાય છે. વૈજ્ઞાનિક વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ કહેવામાં આવે છે, જ્યારે તમે પ્રદક્ષિણા ફરો છો, જેટલા કદમ ચાલો છો, જેટલા પગથી ચાલો છો, એટલે પરમાત્મા તરફ અસર કરતી થાય છે. અને પ્રદક્ષિણા એ કરવાની ચાર નિયમ લખેલો છે કે ચાર વખતે ભગવાનના નામનું સ્મરણ કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, અથવા શ્રી કૃષ્ણ શરણમ મમ, ઓમ વિષ્ણવે નમઃ. એ મંત્રનો જપ કરવાથી જપ કરવાથી તમારા જીવનમાં છે ને યશ મળે છે. વ્યક્તિ જેટલા મંત્રોચ્ચાર કરે, જેટલું મંત્રોચ્ચારથી શુદ્ધિકરણ થાય અને એનાથી પરમાત્મા તમને આશીર્વાદ આપે છે. એટલે આ મહત્વ સમજાયેલું છે. સાથે સાથે એટલું પણ મહત્વનું છે કે જો ધારો કે તમે કોઈ પણ કામ કરવા માટે જાઓ છો અને ત્યારે હોળિકા દહન થઈ ગયા પછી, હોળિકાનું પ્રાગટ્ય થયા પછી એની ભસ્મ જો તમે જોડે રાખો, એ ભસ્મ જો તાવ કે તળિયો આવતો હોય અને એનો આપણે ઉપયોગ કરવામાં આવે તો એ ભસ્મથી તમારા જીવનમાં રોગ અને દોષ બધા દૂર થઈ જાય છે. એટલું મહત્વ હોય. ધારો કે વ્યક્તિનું જેટલું મહત્વ હોય અને વ્યક્તિના પડછાયાનું મહત્વ હોય, એમ હોળીનું એટલું જ મહત્વ છે. હોળીના પછી ભસ્મ થયા પછી એ રાખનું પણ એટલું બધું મહત્વ છે, એટલે ભસ્મનું પણ મહત્વ રહેલું છે.
તો જે હોળિકા દહન થતું હોય છે એની માટે આ વખતે આપણે કહીએ તો એનો શુભ સમય કયો છે? દર વખતે આપણે આપણા ત્યાં બધી જ જે પૂજા અર્ચના હોય છે તેની માટે શુભ સમય જોવામાં આવે છે, શુભ મુહૂર્ત જોવામાં આવે છે. એવી જ રીતે જે હોળી પ્રાગટ્ય અને હોળિકા દહન જે કરવામાં આવે છે આપણા ત્યાં, એનો આ વખતનો શુભ સમય કયો છે?
બહુ સરસ તમે ધ્યાન દોર્યું છે, કારણ કે વ્યક્તિ છે ને સમયની કિંમત છે. સમય છે ને ઘડિયાળમાં બે વખત છે ને બંધ પડેલી ઘડિયાળ પણ બે વખત સાચો સમય બતાવે છે. સમયની કિંમત છે. સમયની કિંમત એટલા માટે છે કે જો પૂર્ણિમાના પર્વ વિચાર કરીએ ને તો હોલિકા દહનમાં હુતાશની આ વર્ષે જે ચોવીસ ત્રણ બે હજાર ચોવીસ રવિવારને સવારે ઉદય તિથિ ચૌદસ છે, પણ સવારે નવ છપ્પન પછી પૂર્ણિમાની તિથિ થાય, એટલે બીજા દિવસે બપોરે બાર અને એકત્રીસ સુધી પૂર્ણિમાની તિથિ ચાલે છે, બાર એકત્રીસ. એટલે બીજો દિવસ એટલે કે સાંજનો સમય જે આવે છે એ સાત વાગ્યા પછી કરી શકાય, એમાં કોઈ મિનમેખ નથી. અને પચીસ ત્રણ બે હજાર ચોવીસને સોમવારના દિવસે ધૂળેટી મનાવી શકાય છે. દરેકનું મહત્વ હોય. ધારો કે સ્થાપન કરવાનું હોય, ગણેશ સ્થાપન તો સવારે જ થતું હોય, સાંજના સમયે જલ્દી ન થતું હોય. ધારો કે હોળીનું પ્રાગટ્ય કરવાનું તો સાંજના સમયે જ થતું હોય, સવારના સમયે ન જ થાય. એટલે સવારનો સમય નથી, પણ નવ ને છપ્પન પછી આવે છે, એટલે બપોર પછીનો સમય આવે છે. બીજા દિવસે બાર ને એકત્રીસ સુધી ચાલે છે, એટલે સાત વાગ્યાથી સાડા સાત વાગ્યાની વચ્ચેનું જે મુહૂર્ત છે એ સારું મુહૂર્ત છે અને મુહૂર્તથી કામ કરવામાં આવે તો ફલદાયી નીવડે છે. વ્યક્તિ છે ને નિર્ણય છે ને એમનું નસીબ બદલી શકે છે.
તો આ વખતે જે હોળી પ્રાગટ્યની જે તૈયારી છે કેટલા વાગ્યેથી કરી શકાય છે?
એના માટે તો બહુ સરસ અત્યારે વૈદિક પદ્ધતિ પ્રમાણે હોળી ચાલે છે બેન. સારામાં સારા ગાયનું છાણ હોય, સારામાં સારા કાષ્ઠ હોય, નવગ્રહની સમિધા, નવગ્રહની સમિધા પણ અંદર મૂકવામાં આવે છે. બિફોર છે ને ટ્વેલ્વ ઓ ક્લોકથી આ વસ્તુ કરી શકાય, એટલે કે બાર કલાક પહેલાં વસ્તુ કરી શકાય અથવા ચોવીસ કલાક પહેલાં કરી શકાય.
એટલે કાલ સવાર, એટલે રવિવારે સવારથી આ તૈયારીઓ કરી શકાય છે.
હા, અને સાંજના સમય એટલે વ્યક્તિ છે ને કોઈ પણ કાષ્ઠ લે તો એ લાકડા છે ને એવા ખાસ કરીને એક એવું છે કે આપણા ઘરમાં છે ને ચીજ વસ્તુ ન ચાલતી હોય ને એ લોકો શું કરે ખબર છે, હોળીમાં બધું પ્રગટાવવા માટે જાય. ઘણા લોકો બારી બારણા તૂટી ગયા હોય તો ત્યાં મૂકી દેતા હોય, ઘણા લોકો પતંગ ના ચાલતા હોય તો પતંગ મૂકી દેતા હોય, કે પછી કોઈ વસ્તુ બાળવાની હોય તો એ વસ્તુ મૂકી દેતા હોય. એવું કરાય નહીં. હોળીમાં શુદ્ધિકરણ કરી શુદ્ધ ભાવથી અને પવિત્રતાથી હોળીનું પૂજન કરવું પડે,
એટલે તમારા ઘરની બિન વપરાશ વસ્તુઓ જે હોળિકા પ્રગટે એટલે દહન વખતે ઘણા લોકો એમાં નાખતા હોય છે, એ ન નાખવું.
ન નાખવી જોઈએ, એની કેર લેવી જોઈએ, એની સાવચેતી લેવી જોઈએ. ઘણા વ્યક્તિ વિચારે કે મારી જોડે નહીં ચાલે તો ભગવાન જોડે ચાલશે.
એવું નથી તમને નથી ઉપયોગમાં આવતી વસ્તુ તમે અંદર પરમાત્માને નથી સોંપી રહ્યા. તમે સારામાં સારું કાષ્ઠ લો, સારામાં સારા છાણા લો, સારામાં સારી સમિધાઓ લો, ગાયનું ઘી વાપરવામાં આવે, ગાયના ઘીની સાથે સાથે એ પણ બધું અર્પણ કરી અને સાથે એક શ્રીફળ લેવામાં આવે. ધારો કે આપણા ઘરમાં શ્રીફળ પડ્યું છે, શ્રીફળ લેવાની જરૂર નથી, શ્રીફળ નવું જ લેવાનું, જેથી કરીને આપણા જીવનમાં ઉજાસ આવે, પ્રકાશ આવે. આ પર્વ ઉજાસનો પર્વ છે. તમે વિચારીએ કે પૂનમના દિવસે હોળી પ્રગટે અને દિવાળીના દિવસે અમાસ હોવા છતાં દીવા થાય છે. કેવું મહત્વનું બાબત છે. દિવાળીના દિવસે દીવા પ્રગટે છે, અમાસનો દિવસ છે, ડાર્કનેસ, અને આ ફૂલ મુંડે છે, એટલે ફૂલ મુંડેના દિવસે તમારે હોળીનું પ્રાગટ્ય કરવામાં આવે છે. જીવનમાં હોળી છે ને પ્રાગટ્ય થાય, પણ જીવનમાં તમે કોકના જીવનમાં હોળી પ્રગટાવવાનો પ્રયત્ન નહીં કરવાનો. કારણ શું છે કે તમે સારા વિચારોનું આપો, આપલે કરો અને ભગવાનને કીધેલું શબ્દ છે ને મારા એવા નીકળે જેથી કરી અને જીવનમાં છે ને આનંદને પ્રમોદ રહે. આનંદ રહે ને તો જીવનમાં દરેક વ્યક્તિને શુભ ફળ મળે છે, શુભ કાર્ય કરી શકે છે. અને વ્યક્તિ જ્યારે કંઈ પણ ઈચ્છે છે ને ત્યારે ઈચ્છા તો કરે જ છે કે ભાઈ હા, હોળી પછી મારા દિવસો સારા જાય, આ દિવાળી પછી મારા સારા જાય. અને હોળી ક્યારે આવે? માર્ચ મહિનામાં આવે, એટલે માર્ચ એન્ડિંગ પણ કહેવામાં આવે. એટલે માર્ચ એન્ડિંગના દિવસોમાં થર્ટી વન આવે ત્યાં સુધી બધું ક્લિયર કરવાનું હોય કે ભાઈ જિંદગીના ચોપડાનો સરવાળો માંડજો, કેટલા કમાણા ને કેટલા ગુમાણા. એમ જેમ ઇન્કમ ટેક્સમાં આપણે સરવાળો માંડતા હોય ને એમ આમાં પણ સારો સરવાળો માંડીને આપણે કાર્ય કરી શકતા હોઈએ. એટલે ખાસ કરીને ધર્મ પ્રમાણે ચાલીને હોળીનું ઉજવણું કરવું પડે.
જી મહારાજ, હવે અહીંયા આપણે જોઈએ તો જે વિધિ હોય ને એ શું રહેતી હોય છે? જેમ કે હોળી પ્રાગટ્ય કરવામાં આવે પછી ઘણા લોકો ત્યાં પૂજા કરતા હોય છે, આરતી કરતા હોય છે, જળ ચડાવે છે, ઘણા લોકો તેની આજુબાજુ પ્રદક્ષિણા કરે છે, એ પ્રક્રિયા શું રહેતી હોય છે?
હોળીનું પ્રાગટ્ય થાય એ પહેલાં હોળી માતાને પ્રાર્થના કરવામાં આવે છે કે જ્યાં પણ અમે પ્રાગટ્ય કરી રહ્યા છે ત્યાં બધું શુદ્ધિકરણ થાય, બધાના મનના વિચારો સારા રહે, ચાંદલો કરવામાં આવે, ગંધ પધરાવવામાં આવે, અક્ષત પધરાવવામાં આવે, પંચોપચાર જેવું પૂજન કરવામાં આવે, ધૂપ દીપ અને નિવેદ, એટલે અગરબત્તી કરવામાં એટલે ધૂપ દીવો કરવામાં આવે છે અને ત્યાર પછી નિવેદ ધરાવવામાં આવે છે. નિવેદમાં ખાસ કરીને ખજૂર લેવામાં આવે છે, ધાણી લેવામાં આવે છે અને બધું અર્પણ કરવામાં આવે છે. અને ખાસ કરીને એવું કીધેલું છે જેટલું સ્વાહામાં હોપવામાં આવે, એટલે હુતાસણી હોળીમાં હોમવામાં આવે એટલું ફળ મળે છે. ખાસ કરીને અત્યારે કોરોના કાળ પછી તો કપૂરનું મહત્ત્વ ખાસ રહેલું છે. એટલે બધા કપૂર છે ને એમાં અંદર હોમે છે ને કપૂરથી આખું વાતાવરણ શુદ્ધ બને છે. એટલે હુતાસણીની પૂજા એટલે કે હોળી માતાની પૂજા કરતાં પહેલાં દરેક વ્યક્તિએ પોતાના જે જીવનમાં હોય નેગેટિવ એનર્જીને બહાર કાઢીને લેવી પડે અને પોઝિટિવ એનર્જી પ્રોવાઈડ થાય એવો પ્રાર્થના કરવી જોઈએ અને સાથે સફળતા મળે. એક પરિવાર એક પોર, એક એરિયા કે એક શેરી કે એક સોસાયટી, એના ચાર રસ્તે હોળીનું પ્રાગટ્ય થાય છે અને બધા દર્શન કરે છે. એનું કારણ એ છે કે બધાના જીવમાં અને બધા સુખી થાય અને બે પગવાળું હોય, ચાર પગવાળું, જીવ માત્રનું કલ્યાણ થાય.
અને એમાં ઘણા લોકો એવું કહેતા હોય છે કે હોળી પ્રાગટ્ય કરીને પછી એની કંઈક જ્વાળા કઈ દિશામાં જાય છે એના પર પણ ઘણું બધું નિર્ભર રહેતું હોય છે.
હા, નિર્ભર કરતું હોય છે. બહુ સત્ય વાત છે તમારી કે આવનારું વર્ષ, ધારો કે ઈશાન, અગ્નિ, વાયુ, નૈઋત્ય ખૂણો દરેક જુદું જુદું હોય અને એ પ્રમાણે જો પ્રતિકૂળ વાતાવરણ કે સાનુકૂળ વાતાવરણ હોય તો એ પ્રમાણે એનું ફળ મળે છે. ધારો કે નક્કી થાય કે હોળીના દિવસે આ રીતે થશે અને એ હોળીનું જે જ્યારે નક્કી થાય કે ભાઈ ઈશાન ખૂણામાં છે તો સારું પ્રાદુર્ભાવ પ્રાપ્ત થશે, અગ્નિ ખૂણામાં થશે તો આપણે અગ્નિને રિલેટેડ પ્રોબ્લેમ થતા હશે, વાયુને રિલેટેડ થતા હોય, નૈઋત્યમાં હોય તો રાક્ષસ આદિ થતા હોય. પણ દરેકનું મહત્ત્વ છે કઈ બાજુ દિશામાં પવન છે અને પવનથી ક્યાં સુધી ફૂંકાશે એ પણ મહત્ત્વનું. પણ શાસ્ત્રમાં લખેલું છે, દરેકની એક સૂચના છે. ઘણીવાર દરેક વસ્તુ થવાની તૈયારી થાય ને, જોજો તમે પાણી સારું બોરમાંથી કાઢવાની તૈયારી કરો ને તો પહેલાં કાદવની કીચડ આવે અને પછી સારામાં સારું પાણી આવે. ગઈ સાલ આપણે જોજો વરસાદ પડ્યો હતો હોળીના દિવસે જ, અને એની આજુબાજુ પણ વાતાવરણ એવું રહેલું, એટલે આપણને એમ થાય કે આ બધું ક્યાંથી કેવી રીતે, પણ ગ્રહો, નક્ષત્રો અને એનું કામ કરતું હોય છે અને રાશિ ચક્ર પણ એનું કામ કરે છે. એટલે ધારો કે તમારે વ્યક્તિને કયા પ્રકારનો પવન ફૂંકાય છે એના ઉપર ડિપેન્ડ આખું વર્ષ રહે છે. આખું વર્ષમાં કેટલી સફળતા મળશે, કેટલું આપણે સફળ રહેવા માટે ભગવાનના નામનો સહારો લેવો પડશે, ભગવાનના નામની સાથે કેટલું વ્યક્તિત્વ આપણું નિખારવું પડશે એ પણ મહત્ત્વનું છે. એના માટે રાશિ બહુ મહત્ત્વનું કામ કરે છે.
એટલે હોળી પછીથી આ આખું વર્ષ જે છે એને કેવું રહેશે, શું લાગે છે આપને? જ્યોતિષની નજરે આપણે જોવા જઈએ તો આ આખું વર્ષ કેવું રહેશે?
જ્યોતિષની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ વર્ષમાં ઉતાર ચઢાવ તો છે, પણ કોઈક એવું પણ આકસ્મિક આવતું હોય છે. એ તો હોળી પ્રાગટ્ય થાય પછીનું નક્કી થયેલું છે, પણ જે ગ્રહોની ચાલ પ્રમાણે કહેવામાં આવે તો વર્ષ છે ને મિશ્ર છે. બહુ સરસ પણ ના કરી શકાય ને બહુ ઉત્તમ પણ ના કહી શકાય કે ના પેલું પણ કહેવાય, પણ સાથે વ્યક્તિનો આધાર પોતાના સંકલ્પો દ્વારા દ્રઢ છે. આખું ઓરલ બધાનું એમ કહેવામાં આવે કે આ રાશિ ના ચાલે છે, આ રાશિ ના ચાલે છે, એ બરાબર વાત છે. પણ રાશિમાં જો એના કર્મ પ્રમાણે ફળ, રાશિ ચક્રમાં જે જ વ્યક્તિ બેઠો છે સાથે પ્રહલાદજી બિરાજમાન થયેલા છે, તો એકને પ્રહલાદજીની જ્વાલાઓથી અસર નથી થતી હોળિકાથી, અને હોળિકા પોતે જ ચુંદડી લઈને બેઠી છે પણ એને અસર કરી જાય છે.
એટલે તમારે એ પણ જોડે જોડે એ જરૂરી છે કે તમારો જે રાશિ ચક્ર છે એમાં ફળ તો સારું આપે છે, પણ તમારે ફળને સફળતાને પચાવવી પણ અગત્યની છે. હું અને સર્વે ભવંતુ સુખીના, મનુષ્ય દેહ પ્રાપ્ત કર્યા પછી આપણે તો એટલી જ ઈચ્છા કરીએ કે કીડીને કણ અને હાથીને મણ બધું મળી જાય, કોઈને ઓછું વધતું ક્યાંય પ્રાપ્ત ન થાય અને પરમાત્માનો રાજીપો દરેક વ્યક્તિ ઉપર જીવ માત્ર. મારું કામ એવું છે કે ભાઈ કહે કે ભાઈ બધાનું જીવનું કલ્યાણ કરે, માતાજીને વિષ્ણુ પરમાત્મા એ બધાનું કલ્યાણ કરે, એના માટેની પણ આ હોળીનું પ્રાગટ્ય છે.
જી, એટલે હોળીના તહેવાર પછીથી આપણે એવું કહી શકીએ કે દરેક રાશિ પર એ પ્રમાણે અલગ અલગ અસર થતી હોય છે. બરાબર. હવે ચંદ્રગ્રહણ પણ છે આ વખતે હોળીમાં. જોકે જેમ કે આપણને સૌને જાણકારી છે કે ભારત દેશમાં એ દેખાવાનું નથી, પણ છતાં પણ શું તેની કોઈ અસર જોવા મળશે?
ગ્રહણ છે ને જે પણ જગ્યાએ થાય ને એ જગ્યાની અસર થાય, ભલે ભારતમાં દેખાવાનું ના હોય પણ રાશિ ચક્ર પ્રમાણે તો એની અસર થતી હોય. ચંદ્રગ્રહણ અને હોળિકા વિશે એવી માહિતી છે કે ઉત્તરા ફાલ્ગુની અને હસ્ત નક્ષત્ર, કન્યા રાશિ અને ઉત્તરા ફાલ્ગુની હસ્ત નક્ષત્રમાં થશે. છાયા છે ને ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પણ દોષ લાગશે નહીં, પરંતુ પારવાનું નથી, પણ એ અસર તો થાય. બહાર સૂર્યપ્રકાશ આવે અને અંદર તો એ રાશિ ચક્રની અસર થાય છે. ખાસ કરીને કન્યા રાશિને આ વિશે વિચારવાનું રહે કે કન્યા રાશિમાં જો ચંદ્રગ્રહણ થતું હોય ને તો કન્યા રાશિને જાતકે ખાસ કરીને સાચવવું પડે. સાચવવાનું એટલે કે એને જ્યારે કોઈ પણ નિર્ણય લેતા હોય, અને બીજું એવું પણ છે કે જેને ચંદ્રગ્રહણ હોય એટલે ગ્રહણનો યોગની વિધિ કરવાની હોય ને ત્યારે ચંદ્રગ્રહણના દિવસે કરવામાં આવે ને તો પણ એને સફળતાની પ્રાપ્તિ થાય છે. સફળતા એમને એમ નથી મળતી, ચંદ્રનું ગ્રહણ હોય ત્યારે જ આ બધું બને છે. સૂર્ય અને ચંદ્ર એ બે ગ્રહણમાં એટલું બધું તેજસ્વીતા પણ આપી શકે છે કે જે વ્યક્તિ જપ તપ યજ્ઞ કરે છે એનાથી ફળ મળે છે, અને જેથી એ ફળ મળે એ રાત્રિના સમયે કોઈ પણ દેવ કે આરાધ્ય દેવ અથવા ઈષ્ટદેવની પૂજા કરવામાં આવે તો ચંદ્રગ્રહણની ફળની પ્રાપ્તિ થાય છે. ચંદ્રગ્રહણ સારું છે, એટલે કેના માટે જપ કરો તો હો.
જી, એટલે ચંદ્રગ્રહણના દિવસે એવું કરવામાં આવે, એટલે હોળીના દિવસે જ આ વખતે ચંદ્રગ્રહણ જોવા મળી રહ્યું છે.
હા, ચંદ્રગ્રહણ છે. ચંદ્રગ્રહણ હોળીના દિવસે એટલે પૂનમના દિવસે હોય અને સૂર્યગ્રહણ અમાસના દિવસે હોય. એટલે જ્યારે પણ આ અમાસ અને જ્યારે આવે છે અને પૂનમ આવે ત્યારે ગ્રહણોનું થતું હોય ત્યારે આ રીતનો સમય બદલાઈ જાય છે.
જી બિલકુલ. તો ખાસ આજે જે આપણે ચર્ચા કરી કે હોળીનો જે તહેવાર છે તે તહેવારની ઉજવણી કેવી રીતે કરવામાં આવે, કેવી રીતે પૂજા અર્ચના કરવામાં આવે, તેના વિશે તમામ દર્શકોને યોગ્ય માહિતી આપી. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. મહારાજ, હવે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ.
બસ પરમાત્મા દરેકને સુખી કરે.
તો Day Special કાર્યક્રમમાં વાત કરી છે હોળીના તહેવારની, હોળીની પૂજા કેવી રીતે કરી શકાય છે અને સાથે જ પ્રાગટ્ય કરતી વખતે હોળીની પૂજા એ સિવાય કઈ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે, કયા પરિવર્તન હોળી પછી જોવા મળતા હોય છે તેના વિશે આપને જાણકારી આપી છે. અત્યારે કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો. નમસ્કાર.